તારો છોકરો મરે, તારે એક્સિડન્ટ થાય તો ખેંચાય.
એસપી સાહેબને મળીને જ આવ્યા છીએ, બરાબર છે? એટલે વાતચીત.
આજે ગુજરાત પોલીસની વાત કરવી છે. ગુજરાત પોલીસની આજે ટીકા ટિપ્પણી નથી કરવી, ના તો આજે એમની ઉત્કૃષ્ટ કામગીરી જે કરે છે એની વાત કરવી છે, પરંતુ જે તે દિવસે તેઓ ઉત્કૃષ્ટ કામગીરી કરે છે એ ખરેખર પ્રશંસા લાયક હોય છે, સરાહનીય કામગીરી તેઓ કરતા હોય છે. આજે એટલા માટે ગુજરાત પોલીસને યાદ કરી કારણ કે કદાચ આપણે એક જગ્યા પર બેસીને એમની કરેલી જે કામગીરી છે એની અવગણના કરી શકીએ કે પોલીસ કર્મચારીઓ સરખી રીતે કામ નથી કરતા. હાલાકી દલીલ વચ્ચે એ છે કે જે મોટા મોટા અધિકારીઓ છે એ બે પાંચ હજારની રિશ્વત લઈને કદાચ માની જતા હોય અને કોઈ પણ કેસને રફા દફા કરતા હોય, પરંતુ જે નીચેની કેડર છે, જે પોલીસ કોન્સ્ટેબલ છે, એ બધા લોકો કેવી રીતે અંડર પ્રેશરમાં કામ કરતા હોય એની કલ્પના પણ આપણે ન કરી શકીએ. એ કેવી રીતે પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય એની કલ્પના આપણે આપણી યથાશક્તિની બહાર છે કલ્પના કરવી. પરંતુ આજે banaskantha થી એક એવા સમાચાર સામે આવ્યા જે સમાચાર સાંભળીને એવું થયું કે પોલીસ બેડાની અંદર પણ માનસિક ત્રાસ હોઈ શકે છે. આપણે ફક્ત એવું જ કહીએ છીએ કે પોલીસ કાર્ય નથી કરતી, પોલીસ રક્ષક છે પરંતુ ભક્ષકના જેમ કામ કરે છે, પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ કે મોટા મોટા અધિકારીઓ એ નીચેની કેડરમાં જે કામ કરતા અધિકારીઓ પર કેટલું માનસિક ત્રાસ અને તણાવ આપતા હોય છે. banaskantha ના પાલનપુરમાંથી એક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જગણા ગામે પોલીસ કોન્સ્ટેબલ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા એવા વિઠ્ઠલ ચૌહાણે મોડી રાત્રે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી દીધું. જીવન ટૂંકાવ્યું. ક્યાંક ને ક્યાંક જે લોકો છે, પરિવારના લોકો છે, જે ગામના લોકો છે, એમાં પણ એક રોષની લાગણી ભભૂકી ઉઠી, એક અલગ જ આક્રંદ ત્યાં જોવા મળ્યો, રાડો જોવા મળી, રોતા હોય એવી બૂમો જોવા મળી, કારણ કે પોલીસ કોન્સ્ટેબલ એક માતાએ પોતાનો દીકરો ગુમાવી દીધો એ આક્રંદ સાથે એ બૂમ રાડ જોવા મળી. વિઠ્ઠલ ચૌહાણે મોડી રાત્રે પોતાના જ માદરે વતન જઈ પોતાના જ ઘરમાં પંખા પર લટકીને ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી દીધું. હવે જે કારણ છે એ કારણ કદાચ હું, તમે અને એક્સિડન્ટલી આ વિડીયો જે જોવે છે એ જોઈને કદાચ એક શોકની લાગણી અનુભવતું હશે કે ભાઈ કદાચ આમને બહારથી કોઈની પાસે બે પાંચ હજાર રૂપિયાની લાંચ લીધી હોય તો એ એવી ધમકી આપી શકે કે ભાઈ હું તારા અધિકારીને કહી દઈશ, પરંતુ આ વ્યક્તિ પીડાતો હતો એના જ બેડાના જે અધિકારીઓના ત્રાસથી. હવે એમાં પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે, મૃતક પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચૌહાણે સુસાઇડ not લખીને આપઘાત કર્યો અને સુસાઇડ નોટમાં એવું આપ લખ્યું છે કે અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હોવાથી તે પોતાનું જીવન ટૂંકાવે છે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ મૃતક કોન્સ્ટેબલે સુસાઇડમાં એવું પણ લખ્યું છે કે અધિકારીઓ માનસિક ત્રાસ આપી રહ્યા હતા એટલા માટે હું આપઘાત કરું છું. એમાં એમનું નામ પણ લખવામાં આવ્યું છે એસપી વિકાસ સુડા, પીઆઈ બીપી ખરાડી સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેમના કારણે, તેમના એ માનસિક તણાવના કારણે તેઓ આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવે છે. અને આમાં નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર સામે પણ આકરા આક્ષેપો કરવામાં આવ્યા છે અને એવું લખવામાં આવ્યું છે કે તેમના માનસિક ત્રાસના કારણે હું જીવન ટૂંકાવું છું. હવે જીવન ટૂંકાવવા પાછળનું કારણ ફક્ત આ હોઈ શકે એવું આપણે ન માની શકીએ. એમને એવું પણ લખ્યું હતું કે તેઓ કચ્છ જિલ્લાના ભુજમાં ફરજ બજાવતા હતા, ત્યાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સુરત ગ્રામ્ય police સ્ટેશનમાં તેમને ફરજ દરમિયાન મૂકવામાં આવ્યા કે તમે હવે અહીંયા ફરજ તમારી નિભાવવાની છે. એટલે સસ્પેન્ડ થયેલા કચ્છના ભુજમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને સુરત ગ્રામ્યમાં તેમને મૂકવામાં આવ્યા અને તે તેમની ફરજ બજાવવાની હતી. અને તેમને આક્ષેપ એવા પણ છે, સુસાઇડ નોટમાં એવું પણ લખ્યું છે કે સુરત આવીને હું શું કામગીરી કરું, હું એકલો એકલો હતો, હું કંટાળી ગયો હતો અને ઉપરથી આ બધાના પ્રેશર હતા, એના કારણે હું જીવન ટૂંકાવું છું. આ જીવન ટૂંકાવ્યા પાછળ ઘણા બધા કારણો હોઈ શકે. હાલાકી પ્રાથમિક તપાસમાં આ જ સામે આવ્યું છે કે તેમને સુસાઇડ નોટમાં આવું લખ્યું છે કે એસપી, પીઆઈ અને સીએસસીના અધિકારી દ્વારા મને હેરાન પરેશાન કરવામાં આવતા હતા એટલે હું જીવન ટૂંકાવું છું. આ બધાની વચ્ચે એ પરિવારનું શું જે પરિવાર એ દીકરા વગરનો થઈ ગયો, કદાચ એ પરિણીત છે તો એ પત્નીનું શું જે પતિ વગરની થઈ ગઈ, ને જો એમના બાળકો છે તો એ બાળકોનું શું જેના પરથી પિતાની છત્રછાયા ગઈ. આ બધાની વચ્ચે આજે પીઆઈ છે, એસપી છે, તેના પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જે પરિવારજનો છે એવું તો એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી એ બધા જ અધિકારીઓ પર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારવા તૈયાર નથી. અને આ બધાની વચ્ચે મૃતક સામે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યા બાદ સુરત ગ્રામ્ય ખાતે તેમની બદલી પણ કરવામાં આવી હતી તેવા પણ સમાચારો સામે આવી રહ્યા છે. હવે આ police બેડા માટે ખૂબ જ શરમજનક બાબત છે, કારણ કે એક police કોન્સ્ટેબલ જે સત્તર વર્ષની સગીરા પર દુષ્કૃત્ય ગુજારે છે અને એક police કોન્સ્ટેબલ જે police બેડાના ત્રાસથી આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવે છે. કિસ્સાઓ બંને અલગ અલગ છે, પરંતુ સજા એક હોવી જોઈએ, police માટે પણ એક હોવી જોઈએ. અને police કોન્સ્ટેબલ જેને સગીર સત્તર વર્ષની બાળકી પર દુષ્કૃત્ય ગુજાર્યું હોય એને પણ એ સજા આપો અને એ સજા આ એસપી અને પીઆઈને પણ મળવી જોઈએ, જેના કારણે police કોન્સ્ટેબલે આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.